એલસીબી કોન્સ્ટેબલને એક લાખની લાંચ લેતા એસીબીએ ઝડપ્યો. હાઈકોર્ટ કે સરકાર ગમે તેટલા પ્રયત્નો કરે પણ પોલીસ માત્ર કાગળ પર જ કામ કરતી હોય અથવા દેખાડો કરવા માટે કામ કરતી હોય તેવું લાગી રહ્યું છે. આવા હપ્તાખોરો ઉપતર પ્રકારે લાંચની માંગણી કરતી હોય છે અને એસીબી આવા ઈસમોને શોધી શોધીને દબોચી રહી છે. મળતી માહિતી મુજબ સુરતમાં જમાઈ વિરુદ્ધ કામરેજ પોલીસ સ્ટેશનનો ગુનો દાખલ થયો. એ ગુનામાં ફરિયાદીના જમાઈને અટક કરેલ હોય તેઓને માર નહીં મારવા અને અવેજ પેટે એક લાખ રૂપિયાની માંગણી કરી હતી. જે લાંચની રકમ ફરિયાદી આપવામાં આવતા ન હોવાથી એસીબીનો સંપર્ક કરતા ગોઠવેલા લાંચના છટકામાં લોકરક્ષક હસમુખભાઈ કિશનભાઈ ચુડાસમા, ઉંમર ત્રીસ વર્ષ, હોદ્દો લોકરક્ષક, નોકરી સુરત, ગામ એલસીબી ક્રાઇમ બ્રાન્ચવાળાને લાંચ લેતા રંગે હાથે ઝડપ્યો. તેની ધરપકડ કરી આગળની વધુ તપાસ હાથ ધરાઈ છે. Story report by Vikramsinh Jhala, Ahmedabad.
Shri Sanatan Hindu જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ બાવીસ સપ્ટેમ્બર સોમવારથી બીજી ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે આઠ ત્રીસ કલાકથી નવ ત્રીસ કલાક સુધી, રાસ ગરબા બહેનો માટે રાત્રે સાડા નવ કલાકથી સાડા દસ કલાક સુધી, રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે સાડા દસ કલાકથી અગિયાર ત્રીસ કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.